પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોલેન્ડની સફળ યાત્રા બાદ આજે પહોંચશે યુક્રેન. રાષ્ટ્રપતિ વ્લોદિમીર ઝેલેન્સ્કી સાથે કરશે મુલાકાત. કેન્દ્રીય સંરક્ષણમંત્રી રાજનાથસિંહ અમેરિકાના પ્રવાસે. રાજનાથસિંહ પોતાના સમકક્ષ લોઇડ ઓસ્ટિન સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. બેઠકમાં સંરક્ષણ ક્ષેત્રે સંબંધ મજબૂત બનાવવા કરાશે ચર્ચા. સુપ્રીમ કોર્ટના આશ્વાસન બાદ ડોક્ટરોએ સમેટી હડતાલ. હોસ્પિટલોમાં આજથી ઓપીડીમાં નિયમિત કામકાજ શરૂ. આરોપી પૂર્વ પ્રિન્સિપલ સંદીપ ઘોષ સહિત 5ના પોલીગ્રાફ ટેસ્ટની કરાઈ તૈયારીઓ. તો આજે જુનિયર ડોક્ટરોનું પ્રતિનિધિમંડળ કોલકાતા સીબીઆઈ સાથે કરશે બેઠક. આજે દેશમાં મનાવાશે પ્રથમ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ. ચંદ્રયાન 3ની સફળતાને સમર્પિત છે આજનો દિવસ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દિલ્હીમાં મુખ્ય કાર્યક્રમમાં લેશે ભાગ. આજે ઉત્તર પ્રદેશના ઇતિહાસની સૌથી મોટી પોલીસ ભરતી પરીક્ષા. કડક સુરક્ષા બંદોબસ્ત વચ્ચે પરીક્ષાનું કરાયું આયોજન. અરવિંદ કેજરીવાલની જામીન પર સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી. કેજરીવાલની જામીનનો વિરોધ કરતી સીબીઆઈ આજે આપશે જવાબ. ગુજરાત વિધાનસભામાં આજે છેલ્લા દિવસે ગુજરાત સ્પેશિયલ કોર્ટ વિધેયક અને ગુજરાત ખાનગી યુનિવર્સિટી સુધારા વિધેયક કરાશે રજૂ. તો ગઈકાલે ગુજરાત નશાબંધી સુધારા વિધેયક કરાયું પસાર. રાજ્યમાં હવે બુટલેગરોના વાહનોની હરાજી કરી તેના નાણાંનો ઉપયોગ થશે સમાજ કલ્યાણ માટે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 73 તાલુકાઓમાં નોંધાયો વરસાદ. સૌથી વધુ અરવલ્લીના મોડાસામાં 3.5 ઇંચ, નવસારીમાં 2.5 ઇંચ, છોટાઉદેપુર, ભાવનગર, વડોદરામાં 1.75 ઇંચ વરસાદ. તો હવામાન વિભાગે આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની કરી આગાહી. અને અંડર 17 વિશ્વ મહિલા કુસ્તી ચેમ્પિયનશિપમાં ભારતીય મહિલા પહેલવાનોનું શાનદાર પ્રદર્શન. અદિતિ કુમારી, નેહા પુલકિત અને માનસી લથારે જીત્યા 4 સ્વર્ણચંદ્રક. તો સ્ટાર ભારતીય એથ્લીટ નીરજ ચોપડા લુસાને ડાયમંડ લીગમાં 79.42 મીટરના થ્રો સાથે રહ્યા બીજા ક્રમે.